અમરોલી ઘોસળ આવાસ એચ ફોર ખાતે યુવકને છલીના ઘા મારી હત્યાની કોશિશ કરનાર બે આરોપીઓને ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડતી સુરત શહેર અમરોલી પોલીસ અમરોલી પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજીસ્ટર નંબર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો નવ એક એકસો પંદર બે એકસો અઢાર એક બસો છન્નું બી ચોપન તથા જીપી એક્ટ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ એક મુજબના કામના શ્રી દલસુખભાઈ છીતુભાઈ રોહિત ઉંમરવર્ષ ઓગણપચાસ ધંધો છૂટક મજૂરી કામ રહે બિલ્ડિંગ નંબર ત્રણસો બાવીસ એ સાત કોસાડ આવાસ એચ ચાર અમરોલી સુરત શહેર શહેરનાઓના દીકરા નિકુલ ઉમરવર્ષ વીસ નાને ને તારીખ સોળ આઠ બે હાજર પચીસ ના રોજ સાંજના ચાર એક વાગ્યાના સુમારે કોસરાવાસ બિલ્ડિંગ નંબર ત્રણસો અગિયાર પાસે જાહેરમાં સુનિલ ઉર્ફે અપ્પુ

જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ સિંહ કાળુભા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજ સિંહ રવિરાજસિંહ પ્રવિણસિંહ નોકરી અમરોલી પોલીસ સ્ટેશન સ્ટેશનનાઓ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સદરે ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સુનિલ ઉર્ફે અપુ ઉર્ફે પપ્પુ પંછી મંજીભાઈ ઉર્ફે મનુભાઈ બેરડિયા અજય ઉર્ફે લાલો મંજીભાઈ ઉર્ફે મનુભાઈ બેરડીયાને કોસાડ આવાસ એચ ફોર ખાતેથી પકડી પાડી નીચે મુજબનો ગુનો ડિટેક્ટ કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે